નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ અઢાર ચાર બે હજાર પચીસને શુક્રવારના રોજ સોયાબીનની હરાજીનું કામકાજ શરૂ થઈ ચૂક્યું છે અને સોયાબીનની આવક અંગે વાત કરીએ તો ત્રેવીસો ને છ્યાસી કટાની આવક છે. તો ચાલો જાણી લઈએ સોયાબીનના બજાર ભાવ કેવા રહે છે. અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી આપને સોયાબીનના બજાર ભાવ અપડેટ મળતા રહે.
હલો હાલો ભાઈ, એકાવન રૂપિયા આઠસો ને લખજે ભાઈ.
એ આ સોયાબીનના ભાવ આઠસો ને એકાવન રૂપિયાના થયા છે. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો સારી ક્વોલિટીમાં ભાઈ સોયાબીન છે. કલરમાં પણ લાઇટમાં છે ભાઈ, એક સરખો દાણો છે ભાઈ. આઠસો ને એકાવન રૂપિયાના ભાવ થયા છે નવા સોયાબીનના.
આઠસો પાંત્રીસમાં.
ભાઈ, આ સોયાબીનના ભાવ આઠસો ને પાંત્રીસ રૂપિયાના થયા છે. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ દાણે મીડિયમ છે ભાઈ. આઠસો ને પાંત્રીસ રૂપિયાના ભાવ થયા છે નવું સોયાબીન. જોઈ લો ક્વોલિટી, આઠસો ને પાંત્રીસ રૂપિયા. ભાઈ, આ સોયાબીનનો ભાવ આઠસો ને ચોત્રીસ રૂપિયાના થયા છે. દાણે વાત કરીને ભાઈ દાણે સારું છે, કલરમાં મીડિયમ છે. આઠસો ને ચોત્રીસ રૂપિયાના ભાવ થયા છે સોયાબીનના. જોઈ લો ક્વોલિટી, આઠસો ને ચોત્રીસ રૂપિયા.
અરે પાંત્રીસ ગયો માલ છે જરાક એટલે. હાલે મોદી.
ભાઈ, આ સોયાબીનનો ભાવ આઠસો ને ત્રીસ રૂપિયાના થયા છે. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટી સોયાબીન છે ભાઈ. ફાઇટ પણ છે. જોઈ લો ક્વોલિટી, ફાઇટ વધારે છે ભાઈ. આઠસો ને ત્રીસ રૂપિયાના ભાવ સોયાબીન.
હાલે એક જ રોનક છે.
ભાઈ, આ સોયાબીનના ભાવ આઠસો ને એકત્રીસ રૂપિયાના થયા છે. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ દાણે મીડિયમ ક્વોલિટી સોયાબીન છે ભાઈ. આઠસો ને એકત્રીસ રૂપિયાના ભાવ થયા છે નવા સોયાબીનના. જોઈ લો ક્વોલિટી, આઠસો એકત્રીસ. ભાઈ, આ સોયાબીનના ભાવ આઠસો ને આડત્રીસ રૂપિયાના થયા છે. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ દાણે સારું છે, કલરમાં પણ લાઇટમાં છે ભાઈ. આઠસો ને આડત્રીસ રૂપિયાના ભાવ થયા છે.
ઓલો ભાઈ બોલાવે છે.
ભાઈ, આ સોયાબીનનો ભાવ આઠસો ને ત્રેવીસ રૂપિયાના થયા છે. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ, મીડિયમ ક્વોલિટી સોયાબીન છે ભાઈ, આઠસો ને ત્રેવીસ રૂપિયા. ભાઈ, આ સોયાબીનના ભાવ આઠસો ને આડત્રીસ રૂપિયાના થયા છે. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટી સોયાબીન છે ભાઈ, લાઇટમાં પણ મીડિયમ છે, આઠસો ને આડત્રીસ રૂપિયાના ભાવ.
મોદી હારા છે ભાઈ, હાલે.
હવે આ સોયાબીનના ભાવ આઠસો ને સત્તર રૂપિયાના થયા છે. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટી કરતાં ભાઈ નીચું છે, દાણે ઝીણા મોટું મિક્સ છે ભાઈ, કલરમાં પણ મીડિયમ છે ભાઈ. આઠસો ને સત્તર રૂપિયાના ભાવ છે છે સોયાબીનના. જોઈ લો ક્વોલિટી, આઠસો સત્તર.